અમદાવાદથી લંડન જતું એર ઇન્ડિયા કંપનીનું વિમાન અમદાવાદમાં ક્રેશ થયું. પૂર્વ રાજ્ય મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત 150થી વધુ લોકોના મૃત્યુ થયા હોવાની શક્યતાઓ વ્યક્ત થઈ છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ સાંજે 5 કલાકે અમદાવાદ દોડી આવે છે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો વિસ્તૃત અહેવાલ. અમદાવાદથી લંડન જઈ રહેલ એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થતાની સાથે તેમાં બેઠેલા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિતના 150થી વધુ ઉતારુના મૃત્યુ થયા છે. આ સમગ્ર ઘટનાને લઈને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ સાંજે 5 કલાકે અમદાવાદ દોડી આવે છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી તેમની પુત્રીને મળવા માટે લંડન જતા હતા અને 12 નંબરની સીટમાં તેઓ બેઠા હતા અને આ દુર્ઘટનામાં તેમનું મૃત્યુ થયું છે. 2 દિવસ પહેલાં તેમના ધર્મપત્ની લંડન પહોંચી ગયા હતા અને વિજયભાઈ આજે એકલા આ પ્લેનમાં મુસાફરી કરતા હતા અને આ દુર્ઘટનામાં તેમનું મૃત્યુ થયું છે. 150થી વધુ લોકોના મૃત્યુ થયા છે. આ જે વિમાન છે એ તબીબની હોસ્પિટલ ઉપર પડતાની સાથે 50થી વધુ તબીબોના પણ મૃત્યુ થયા છે. સાથોસાથ 10 ક્રૂ મેમ્બર હતા, 2 પાયલોટ હતા, તેમના પણ મૃત્યુ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તમામ પ્રકારની વ્યવસ્થાઓ જારી કરી છે, મદદ જારી કરી છે અને વડાપ્રધાનના આગમનની રાહ જોવાઈ રહી છે.